વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચાર કામો મૂકવામાં આવ્યા હતા, જ્યારે ચાર કામોને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચાર કામો મૂકવામાં આવ્યા હતા, જ્યારે ચારેય કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે પોસ્ટ ઓડિટની વિગતો ધ્યાનમાં લેવા સારું ચીફ એડિટર તરફથી આવેલ બે કામોને ધ્યાન પર લેવામાં આવ્યા હતા. આ સાથે હૃદય રોગની શસ્ત્રક્રિયા કરાવનાર કુલ બે દર્દીને એક લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ સ્વતુલભાઈ નગીનભાઈ અમીનને હૃદયની બીમારીના તબીબી સારવાર કરાયેલા હોય કુલ લાખ રૂપિયાની સહાય આપવાના કામને મંજૂરી આપવામાં આવી હતી.
આજેની સ્થાયી સમિતિમાં ચાર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી, જેમાં પહેલી બે પ્રપોઝલ ઓડિટના રિપોર્ટ જાણકારી માટે આવ્યા હતા, જેને જાણમાં લીધા છે. હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર બે નાગરિકોને પચાસ પચાસ હજાર રૂપિયાના ચેકોની સહાય આપવાની જે દરખાસ્ત હતી એને મંજૂર કરવામાં આવી છે અને પૂર્વ સભાસદશ્રીના બીમારીને કારણ સારવાર કરાવેલી, એમાં છ લાખ રૂપિયાનું બિલ હતું, એમાંથી મહત્તમ ચાર લાખ રૂપિયા મંજૂર કરવા પાત્ર હતા, જેને પણ મંજૂર કરવામાં.